રાજકોટ મનપાના પદાધિકારીઓને અધિકારીઓ સાથે સમન્વય રાખવા સલાહ. આ મહત્વના સમાચાર. ગાંધીનગરમાં રિવ્યુ બેઠકમાં સીએમએ આપી પદાધિકારીઓને સલાહ. અગાઉ રાજકોટ મનપાની બેઠકમાં પદાધિકારીઓએ તોડફોડ કરી હતી, માફ કરજો, પદાધિકારીઓએ કરી હતી તડાફડી અને રાજકોટ મહાનગરપાલિકાની થોડા દિવસ પહેલા જ સંકલનની બેઠક મળી હતી. સંકલન બેઠકમાં પદાધિકારીઓએ અધિકારીઓનો ઉધડો લીધો હતો. બેઠકમાં પદાધિકારીઓ અને કોર્પોરેટરોએ તડાફડી બોલાવી હતી. ઉઘાડ નીકળે એટલે રસ્તાના કામ કરવા સીએમએ તાકીદ કરી. વધુ વિગતો સાથે સંવાદદાતા ભાવેશ ફોન લાઈન પર જોડાઈ ગયા છે. ભાવેશ, આ સમાચારને લઈને શું વધુ વિગત?
ચોક્કસથી, જે પ્રમાણે જે વરસાદ આવ્યો છે ત્યારબાદ શહેરના અલગ અલગ વિસ્તારોમાં રોડ રસ્તાઓ પર ધોવાણ થયા છે, ખાડા પડ્યા છે, ત્યારે સમગ્ર મામલે હવે જે રાજકોટના મહાનગરપાલિકાના પદાધિકારીઓ અને અધિકારીઓ વચ્ચે સંકલન બેઠક છે તે થોડા દિવસો પહેલા યોજાઈ હતી, પરંતુ આ બેઠકમાં પદાધિકારીઓ દ્વારા અધિકારીઓનો ઉધડો લેવામાં આવ્યો હતો. જ્યારે આ પદાધિકારીઓને અધિકારીઓ છે તે ગાંઠતા ન હોવાના કારણે સંકલનમાં આ સમગ્ર મામલે અભાવ છે તે સામે આવ્યો હતો. જ્યારે પદાધિકારીઓ અને કોર્પોરેટરો વચ્ચે આ મામલે પણ તડાફડી બોલી હતી. સમગ્ર મામલાને ધ્યાનમાં રાખીને જે ગઈકાલે મહાનગરપાલિકાના પદાધિકારીઓ છે તેમને જે સીએમઓ તરફથી એટલે કે મુખ્યમંત્રી ના કાર્યાલય ખાતેથી તેડું આવ્યું હતું. આ તમામ પદાધિકારીઓ છે તેઓ મુખ્યમંત્રીને મળવા માટે ગયા હતા. ત્યાં ક્યાંક ને ક્યાંક જે આ પદાધિકારીઓને અધિકારીઓ સાથે સમન્વય રાખવા માટે છે તે મુખ્યમંત્રીએ સલાહ આપી છે. તેમજ જ્યારે આજે વરસાદી સિઝન પૂર્ણ થાય ત્યારબાદ તાત્કાલિક રાજકોટ શહેરના જે રોડ રસ્તાનું સમારકામ થાય તે પ્રકારની કામ કરવાની તાકીદ પણ કરી છે. પરંતુ જે પ્રમાણે સંકલન બેઠકમાં જે રોડ રસ્તા અને ખાડાના મુદ્દે તડાફડી જોવા મળી હતી તેને લઈને અનેક સવાલો છે તે હાલ ઉભા થઈ રહ્યા છે.
જી ભાવેશ, આભાર સમગ્ર માહિતી બદલ.